તો આજે બનાવવાના છે ગોટા. તો આ બાજુ મમ્મી પાલક સમારે છે. જય માતાજી. લો.
જય માતાજી.
પાલક સમારે છે જો.
માઈ.
હમણાં આગું કરો, બોલો, હું બતાવું.
બંધ કરી દીધો. મમ્મી, ગેસ બંધ કરી દીધો.
જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. બ્રશ વિધિ કરીને આવી ગયા છીએ. હવે 7:30 વાગે.
હવે બાપોને ચા પીવા બેઠા. જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
ઋષિ, જય માતાજી. મારી પર જય માતાજી. આ પણ જય માતાજી કે લાગે હોય કોઈ નહીં. તમે તો લીધો છે. મમ્મી, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. તો 7:45 થઈ છે, આપણે ચા પીવાનો છે અને આ બાજુ પૂજાબેની ચા પી લીધો છે. આ બાજુ મમ્મી, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
આ બાજુ પપ્પા, જય માતાજી. પૂજાભાઈ, ચા પીધો? આપણે ચા પીવાનો છે, તો ચા પી લઈએ. વ્લોગમાં બન્યા રહો. હાય ગાઈઝ, 8:40 થઈ છે અને આપણા ગુંદનો લાડવો ખાસ ગુંદનો અને જવાનું છે કોમે ખેતરમાં. વ્લોગમાં બન્યા રહેજો. જો કેટલી મસ્ત છે. હાય ગાઈઝ, જય માતાજી. સ્વાગત છે આપના શોર્ટ વિડીયોમાં. તો આજે બનાવવાના છે ગોટા. તો આ બાજુ મમ્મી પાલક સમારે છે. જય માતાજી.
જય માતાજી.
પાલક સમારે છે જો.
માઈ.
હમણાં આગું કરો, બોલો, હું બતાવું.
તો આ બાજુ મમ્મી ગોટા માટે લોટ બનાવે છે, લોટ તૈયાર કરી છે. અને આ બાજુ બાજરીના વડા, આ બંને કરવાના છે. ફાઇનલી આપણે કઢાઈ મૂકી દીધી, તેલ ગરમ થઈ ગયું. હવે ગોટા તળવાનું ચાલુ કરી દીધું મમ્મીએ. જોઈ લો.
મેથીના ગોટા, પાલકના અને આ બાજુ બાજરીના લોટના વડા.
મમ્મી, મારા બચ્ચા એક બચ્ચો હું તારા ખાજો. ભાઈ તારી ગયા.
જો હવે તૈયાર થઈ ગયા છે તળીને. તો આ બાજુ બાજરીના લોટના વડા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા તળીને, જોઈ લ્યો. આ બાજરીના લોટના વડામાં મેથી ને બેથી બધું લસણ ને. તો આપણે જમવા બેસી ગયા છો અને ગોટા ટેસ્ટ કરીએ કેવા બન્યા. બહુ સરસ બન્યા. બટાકાનું શાક છે, બાજરીના રોટલા અને આ વડું બાજરીનું, એ પણ ટેસ્ટ કરીએ કેવું છે.
હા.
આ પણ મસ્ત છે, બ્યુટીફુલ.
કોના હાલ.